હું શું કેતી કાલ થી આપડે સાફ કરવા નામ ના લેતી નવરાત્રી હજી પતિ ને ચાલુ કરી દીધું પણ કેવાનું તો બી ગઈ અરે કોઈ ના બી હું એવી નઈ તું એ બધી વાત મૂકો ને તમારા જૂના કપડા છે હું અવા કુક ને આપી દઉં છું હાલ દે નવાય હાલ દે આ કાઢી નાલું

તમાર સાફ કરવાનું શું ગંદુ થઈ ગયું છે નહીં કરવું કઈ નહીં થઈ ગયું બાકી એમ તો જો પેલે આ દેખાય એવું બધું કરતા દેખાય દાળે કરી નાખવાનું બરોબર દર વખતે મંડળ છે આ કરો ને પેલું કરો ને બહો વળી જવું છું બીજા દાડ તો હું